હાય ફ્રેન્ડ, નમસ્કાર. તો આપણી સાથે આજે છે સિંગર પૂર્વી પીપાવંશી. એમનું સરસ મજાનું આજે સોંગનું રેકોર્ડિંગ થઈ ગયું છે, જે આપણી સપોર્ટ સિસ્ટમમાં જોડાયેલા હતા. તો પૂછીએ કે કેવું લાગ્યું એમને આપણું કામકાજ. તો સૌ પહેલાં તો તમે ક્યાંથી આવો છો?
તમારું કામકાજ એમ દહેગામથી.
દહેગામથી. કયું ભણો છો?
નવમું.
અચ્છા, અને તો કેવું લાગ્યું અમારું કામકાજ?
એકદમ જોરદાર હો.
એમ ને?
જોરદાર.
ગાવાની મજા આવી?
હા, મજા આવી.
એમ ને? તો આપણે દર્શક મિત્રોને બી તમારો વોઇસ સંભળાવશું. તો રેડી?
યસ.
ઓ સદી દીપોના છોરું જોય પાછા ના પડે, સદી દીપોના છોરું જોય પાછા ના પડે, એને કોઈનો ડર ના હોય, રાખે છે મારી સધી માં નજર. અરે હો, રાખે છે મારી દીપો માં નજર.
તો દોસ્તો, સપોર્ટ સિસ્ટમથી પૂર્વીનું સરસ મજાનું સોંગ થઈ ગયું છે. તો શું કહેશો અમારી સપોર્ટ સિસ્ટમ વિશે?
તમારી સપોર્ટ સિસ્ટમનું કામ એકદમ જોરદાર છે, કેમ કે કોઈ બી આવે તો કોઈ નિરાશ નહીં થાય. જેમ જેમના પણ ગીત થશે ને એમના સારા થશે અને વાયરલ પણ જોરદાર થશે. તો દોસ્તો, હું તમને પણ એવું કહીશ કે તમારે પણ આગળ વધવું હોય, સિંગર બનવું હોય તો તમે પણ સપોર્ટ સિસ્ટમમાં ભાગ લઈ શકો છો અને આગળ વધી શકો છો.
Thank you.
Asha સ્ટુડિયોનું નામ આજ ક્રેઝ છે. આશા સ્ટુડિયોનું નામ આજ ટોપ છે. ચમના મળે અમને આ હુકુમત, અમે એના હકદાર છીએ.